Good morning. તો આજે આપણે ભણવાની શરૂઆત કરતા પહેલાં ભગવાન ભોળાનાથને એટલે કે શંકર ભગવાનને યાદ કરશું. આપણા શાસ્ત્રો એવું કહે છે કે આ પૃથ્વી ઉપર ભગવાન ભોળાનાથ છે તે બાર જગ્યા ઉપર પોતાની રીતે સ્વયંભૂ પ્રગટ થયા છે. ભક્તોને આધીન થઈ અને આ પૃથ્વી ઉપર ભગવાન શંકર બાર જગ્યા ઉપર સ્વયંભૂ પ્રગટ થયા છે અને આજે પણ તે બાર જગ્યા ઉપર તેઓ હયાત છે એવું આપણા શાસ્ત્રો કહે છે. તો જે આ બાર જગ્યા છે તેને આપણા શાસ્ત્રોમાં બાર જ્યોતિર્લિંગ કહેવામાં આવ્યા છે. તો આજે આપણે બાર જ્યોતિર્લિંગના નામ જાણીએ, બરાબર? તો આપણે શરૂઆત અહીંથી કરશું. બોલો.
સોમનાથ મહાદેવ.
સરસ.
નાગેશ્વર મહાદેવ.
સરસ.
રામેશ્વર મહાદેવ.
સરસ.
ત્રંબકેશ્વર મહાદેવ.
ફરી વખત બોલો.
ત્રંબકેશ્વર.
ત્રંબકેશ્વર મહાદેવ.
ત્રંબકેશ્વર મહાદેવ.
સરસ, વેરી ગુડ.
મહાકાળેશ્વર મહાદેવ.
સરસ, મહાકાળેશ્વર મહાદેવ.
ઓમકારેશ્વર મહાદેવ.
સરસ, ઓમકારેશ્વર મહાદેવ.
વિશ્વનાથ મહાદેવ.
સરસ, વિશ્વનાથ મહાદેવ.
વૈદ્યનાથ મહાદેવ.
સરસ, વૈદ્યનાથ મહાદેવ.
ભીમાશંકર મહાદેવ.
સરસ, ભીમાશંકર મહાદેવ.
મલ્લિકાર્જુન મહાદેવ.
સરસ, મલ્લિકાર્જુન મહાદેવ.
કેદારનાથ મહાદેવ.
સરસ, કેદારનાથ મહાદેવ.
ઘુષ્મેશ્વર મહાદેવ.
સરસ, ધુષ્મેશ્વર મહાદેવ. વેરી ગુડ. બધાને યાદ રહેશે બાર જ્યોતિર્લિંગના નામ, બરોબર?